મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એકવાર મોટી આગાહી દર્શાવી છે. તેમના મતે ચોમાસું આગામી 48 કલાકમાં આગળ વધશે. 48 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ રહી શકે છે. 28 જૂન આસપાસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. 3થી લઈને 5 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, આહવા, ડાંગ, વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, ખંભાત, કરજણ, બોડેલી, શિનોર, તારાપુર, કપડવંજ, ધોળકા, અમદાવાદના વિસ્તારો, વિરમગામ, પાલનપુર, આ ઉપરાંત મહેસાણા, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદની સંભાવનાઓ છે. 30 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહી શકે છે. પશ્ચિમ ભારતના ભાગોમાં ભારે વરસાદ પડવાનો છે. અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, 23 જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ ચોમાસું 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં જામી શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 24થી લઈને 26 જૂન વચ્ચે મેઘમહેર જોવા મળવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત તેમણે એ પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને 30 જૂન સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર સહિત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં ઝરમર વરસાદનો માહોલ જોવા મળી શકે છે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, જો છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો રાજ્યના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ઉમરગામમાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો વલસાડ શહેરમાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. મિત્રો, હવામાન વિભાગે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવના દર્શાવી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જોકે આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ 40થી લઈને 45 કિમીની રહી શકે છે, જેમાં વાવાઝોડા જેવો પવનનો અહેસાસ થઈ શકે છે. તો સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે ચોમાસું હજુ પણ નવસારીમાં અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આવનારા 2 દિવસોમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાશ્મીર ખાતે કરી હતી. યોગ દિવસના કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું હતું કે મને કાશ્મીર આવવાનું સૌભાગ્ય મળ્યું છે. હું શ્રીનગરમાં યોગની શક્તિનો અનુભવ કરી રહ્યો છું. હું કાશ્મીરની ધરતી પરથી દેશના તમામ લોકોને, દુનિયાના ખૂણે ખૂણે યોગ કરનારાઓને અભિનંદન પાઠવું છું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે 10 વર્ષની ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે. તેમણે વધુમાં કહ્યું કે 2014માં સંયુક્ત રાષ્ટ્રમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દરખાસ્ત કરી હતી. ભારતના ઠરાવને 177 દેશોએ ટેકો આપ્યો હતો, જે પોતાનામાં જ એક વિક્રમ હતો. ત્યારથી યોગ દિવસ સતત નવા વિક્રમો સર્જી રહ્યો છે. 2015માં દિલ્હીમાં કર્તવ્ય પથ ઉપર 35,000 લોકો એકસાથે મળીને યોગ કર્યો હતો. આ કાર્યક્રમને સંબોધતા પીએમ મોદીએ વધુમાં કહ્યું કે હું દુનિયામાં જ્યાં પણ જાઉં છું, વૈશ્વિક નેતાઓ હવે યોગ વિશે વાત કરે છે. જેને પણ તક મળે છે તે યોગની ચર્ચા કરવાનું શરૂ કરે છે. વિશ્વભરમાંથી લોકો પ્રમાણભૂત યોગ શીખવા માટે ભારત આવે છે. આજે સમગ્ર વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. લોકોને યોગમાં વધુને વધુ રસ પડી રહ્યો છે. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું કે જમ્મુ અને કાશ્મીર યોગની ભૂમિ છે. તે કાર્યક્ષમતા અને સહનશક્તિ વધારે છે. યોગે નવી તકો ઊભી કરી છે. યોગ માત્ર એક વિજ્ઞાન નથી, પરંતુ જીવનની એક રીત છે. યોગથી એકાગ્રતા વધે છે. હવે યોગ ઉપર સંશોધન કરવામાં આવી રહ્યું છે. પ્રવાસનમાં યોગ એક નવો ટ્રેન્ડ બનાવી ગયો છે. હવે મિત્રો, ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત સરકારે વર્ષ 2019માં એક યોજના શરૂ કરી છે, જેનું નામ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રાખવામાં આવ્યું છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની વાર્ષિક રકમ આપવામાં આવે છે. એક વર્ષમાં 2000 રૂપિયાના 3 હપ્તા એમ કુલ રકમ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. 17મો હપ્તો થોડા દિવસ પહેલાં જ બહાર પાડવામાં આવ્યો હતો, પરંતુ કેટલાક ખેડૂતોના ખાતામાં હપ્તો પહોંચ્યો નથી. તો ચાલો જાણીએ કે ખેડૂતો અટકેલા હપ્તા કેવી રીતે મેળવી શકે છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 18 જૂનના રોજ વારાણસીની તેમની મુલાકાતથી 17મો હપ્તો બહાર પાડ્યો હતો, જેનાથી કરોડો ખેડૂતોને ફાયદો થયો છે. પરંતુ ઘણા ખેડૂતો એવા છે જેમના આ યોજનાના 17મા હપ્તાના પૈસા નથી મળ્યા. હકીકતમાં સરકારે ખેડૂતોને તેમના કેટલાક કામ પૂર્ણ કરવા માટે પહેલેથી જ કહ્યું હતું. આ કામો પૂર્ણ ન થવાને કારણે અનેક ખેડૂતોને યોજનાનો લાભ બંધ થઈ ગયો છે. જે ખેડૂતોએ હજુ સુધી આ યોજના માટે ઈ કેવાયસી કરાવ્યું નથી તેના હપ્તા અટકી ગયા છે અને ઈ કેવાયસીને સાથે જ જે ખેડૂતોએ જમીનની ચકાસણી કરાવી નથી તેઓને પણ હપ્તો મળ્યો નથી. જો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આ હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય, તેથી તેઓએ ઈ કેવાયસી અને જમીન ચકાસણી બંને કાર્ય શક્ય એટલી વહેલી તકે પૂર્ણ કરવા જોઈએ, તો જ ખેડૂતોને આ યોજનાના બાકી હપ્તાનો લાભ મળશે. મિત્રો, તેમને નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી ઉપર જઈને બંને કામો કરાવી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દારૂ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને નીચલી કોર્ટમાંથી મળેલા જામીન ઉપર હાઈકોર્ટે રોક લગાવી દીધી છે. હાઈકોર્ટે આ કેસની સુનાવણી સુધી જામીન ઉપર સ્ટે મૂકી દીધો છે. હાઈકોર્ટે કેજરીવાલના વકીલ એવા અભિષેક મનુ સિંઘવીને એ દલીલને ફગાવી દીધી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે અરજી ઉપર વહેલી સુનાવણીની કોઈ જરૂર નથી. કેજરીવાલને એક દિવસ પહેલાં જ ગુરુવારના રોજ નીચલી કોર્ટમાંથી જામીન મળી ગયા હતા, જેની સામે ઈડીએ દિલ્હી હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. મિત્રો, ઈડીએ અરવિંદ કેજરીવાલના જામીનના આદેશોને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો છે, જેના ઉપર સુનાવણી ચાલી રહી છે. જસ્ટિસ સુધીર કુમાર જૈન અને રવિન્દર દુધેજાની વેકેશન બેન્ચ આ કેસની સુનાવણી કરી રહી છે.
ઈડી તરફથી હાજર રહેલા વકીલે કહ્યું કે અમને નીચલી કોર્ટમાં કેસની દલીલ કરવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો નથી. એએસજી રાજુએ કહ્યું કે લેખિત રજૂઆત કરવા માટે સમય ન આપવો બિલકુલ યોગ્ય નથી. ઈડીએ પીએમએલની કલમ 45નો ઉલ્લેખ કર્યો છે. એએસજી રાજુએ કહ્યું કે અમારો કેસ ઘણો મજબૂત છે. તેમણે સિંઘવીની હાજરી સામે વિરોધ પણ દર્શાવ્યો. ઈડીએ તેમના એસએલપીમાં એવું કહ્યું કે તપાસના મહત્વના તબક્કે કેજરીવાલને મુક્ત કરવાથી તપાસને અસર થશે, કારણ કે કેજરીવાલ મુખ્યમંત્રી જેવા મહત્વપૂર્ણ પદ ઉપર છે. આ પહેલા ઈડીના વકીલે આજે જ હાઈકોર્ટમાં વહેલી સુનાવણીની માંગ કરી હતી. ઈડી વતી એસએસજી રાજુ અને વકીલ જોએબ હુસેન હાઈકોર્ટમાં હાજર રહ્યા. કેજરીવાલ વતી અભિષેક મનુ સિંઘવી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં હાજર રહ્યા. ઈડીના વકીલોની એક ટીમ રાઉઝ એવન્યુ કોર્ટ પણ પહોંચી હતી. મિત્રો, કેજરીવાલ આ સમગ્ર કેસમાં પહેલા આરોપી છે જેમને નીચલી કોર્ટમાંથી જામીન મળ્યા છે. ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. સીબીઆઈએ ધરપકડ કરી નથી. હવે શક્ય છે કે સીબીઆઈ તેની ચાલ ચાલે. જોકે આ કેસના અન્ય આરોપીઓને પણ ઈડી કેસમાં નીચલી કોર્ટમાંથી નિયમિત જામીન મળ્યા નથી. તો બીજી બાજુ ઈડી સૂત્રોના જણાવ્યા પ્રમાણે તે દિલ્હી એક્સાઇઝ પોલિસી કેસમાં અરવિંદ કેજરીવાલના રાઉઝ એવન્યુ કોર્ટ દ્વારા આપવામાં આવેલા જામીનના નિર્ણયને દિલ્હી હાઈકોર્ટમાં પડકારશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નીટ પેપર લીકનો મામલો ગરમ થઈ ગયો છે. તેને ઠંડો પાડવા માટે કેન્દ્ર સરકાર એક્ટિવ થઈ છે. આ મામલે દિલ્હીમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી એવા ધર્મેન્દ્ર પ્રધાને પ્રેસ કોન્ફરન્સ યોજીને કેટલીક વાતો જણાવી હતી. ધર્મેન્દ્ર પ્રધાને જણાવ્યું કે સરકાર તપાસ માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવા માટે જઈ રહી છે. વિદ્યાર્થીઓનું કલ્યાણ અમારી પ્રાથમિકતા છે, તેમાં બાંધછોડ નહીં કરાય અને કોઈપણ ગુનેગારને નહીં છોડાય. તેમણે વધુમાં કહ્યું કે ઝીરો એરર પરીક્ષા કરાવવી સરકારની પ્રાથમિકતા છે. હું દરેકને વિનંતી કરું છું કે આ મુદ્દે અફવા ન ફેલાવે, કોઈ ખોટી કોમેન્ટ ના કરે. અમે કોઈપણ પ્રકારના સુધારા કરવા માટે તૈયાર છીએ. ધર્મેન્દ્ર પ્રધાને વધુમાં જણાવ્યું કે યુજીસી નીટ પરીક્ષાના પેપર ડાર્ક વેબ ઉપર લીક થયા છે. જ્યારે અમે તેમની સરખામણી કરી તો અમને જાણવા મળ્યું કે પ્રશ્નપત્ર સમાન હતા. તેમણે વધુમાં કહ્યું કે લીક થયેલા પ્રશ્નપત્ર ટેલિગ્રામ ઉપર હતા. તેમણે વધુમાં કહ્યું કે અમે કાયદો બનાવીશું, પરંતુ આ મુદ્દે રાજકારણ ન થવું જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું કે ગૃહ મંત્રાલયની સંસ્થાએ ડાર્કનેટ ઉપર લીક થવા અંગે વિગતવાર માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે નેટ અને નીટ એમ બંને પરીક્ષામાં લગભગ 30 લાખ વિદ્યાર્થીઓ બેઠા હતા, જેમાં બંનેના પેપર લીક થયા હતા અને ત્યારબાદ યુજીસી નેટને કેન્સલ કરી દેવાઈ હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મેડિકલ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે નીટ યુજીમાં ગોટાળા સામે કોંગ્રેસે લખનૌમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એવા અજય રાયની પોલીસે અટકાયત કરી હતી. મિત્રો, અજય રાય એ જ વ્યક્તિ છે જેમણે લોકસભાની ચૂંટણી વડાપ્રધાન મોદીની સામે લડી હતી અને તેમને જંગી લીડ મેળવતા રોક્યા અને જીત મેળવતા પણ હંફાવ્યા હતા. અજય રાયના નેતૃત્વમાં અધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પાર્ટી હેડક્વાર્ટરથી કૂચ કરીને વિધાનસભા ભવનનો ઘેરાવ કરવા જઈ રહ્યા હતા. આ દરમિયાન અજય અન્ય કોંગ્રેસી કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. અજય રાયે આરોપ લગાવ્યો છે કે પરીક્ષામાં ટેકનિકલ ગડબડ થઈ છે, ભાજપ શાસિત રાજ્યો ઉત્તર પ્રદેશ, બિહાર, ગુજરાત, હરિયાણામાં નીટની પરીક્ષામાં ગડબડ કરનારા કેટલાય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેનાથી સમગ્ર પરીક્ષા સિસ્ટમ જ આશંકામાં ઘેરાઈ છે. ભાજપ શાસિત રાજ્યોમાં યુવાનોના ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પરીક્ષામાં પેપર લીકની ઘટનાઓ સતત ને સતત બનતી રહે છે. અવારનવાર પેપર લીક થવાની ઘટનાઓ વધી રહી છે. નીટની પરીક્ષામાં ગેરરીતિ અંગે કાનપુરમાં પણ કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓ કલેક્ટરના કાર્યાલયની સામે એકઠા થયા હતા અને તેમણે દેખાવો કર્યા હતા. તો બીજી બાજુ જિલ્લા અધિકારીના કાર્યાલયની સામે કેન્દ્રીય શિક્ષણ પ્રધાન એવા ધર્મેન્દ્ર પ્રધાનના પુતળાને આગ ચાંપી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે કોંગ્રેસના ધરખમ નેતા પ્રિયંકા ગાંધીએ ટ્વીટ મારફતે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે દેશમાં છેલ્લા 5 વર્ષોમાં 43 ભરતી પરીક્ષાના પેપર લીક થયા છે. ભાજપ રાજમાં પેપર લીક આપણા દેશ માટે રાષ્ટ્રીય સમસ્યા બની ગઈ છે, જેણે અત્યાર સુધી કરોડો યુવાનો ભવિષ્ય બરબાદ કરી નાખ્યું છે. ભારત દુનિયાનો સૌથી યુવા દેશ છે. સૌથી વધુ યુવા વસ્તી આપણી પાસે છે. ભાજપ સરકારની આપણા યુવાઓને કુશળ અને સક્ષમ બનાવવાની જગ્યાએ તેમને નબળા બનાવી રહી છે. ભાજપનો ભ્રષ્ટાચાર દેશને નબળો કરી રહ્યો છે.